જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધ ગ્રહનો કર્ક રાશિમાં ઉદય થઈ રહ્યો છે. રાશિ મુજબ પ્રભાવ અને એના ઉપાય બતાવી રહ્યો છું અને દુનિયામાં શું થશે એનું તમને વર્તારો આપી રહ્યો છું. તારીખ નવ આઠ બે હજાર પચીસના દિવસે કર્ક રાશિમાં બુધનો ઉદય થઈ રહ્યો છે. બુધનો ઉદય કેવા પ્રભાવ પાડશે રાશિ મુજબ બતાવી રહ્યો છું. પહેલી છે મેષ રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવનો સ્વામી હોય છે અને કર્ક રાશિમાં બુધનો ઉદય તમારા ચોથા ભાવમાં થશે. નવ ઓગસ્ટથી બુધ ગ્રહ ઉદય થઈ રહ્યો છે, પરંતુ હજી પણ વક્રી બનેલો છે. પરંતુ ઉદય થવાના કારણે બુધ ગ્રહની શક્તિ વધશે. ફળસ્વરૂપ આમાંના પરિણામોમાં અનુકૂળતા જોવા મળશે, કારણ કે ચોથા ભાવમાં બુધના ગોચરને સામાન્ય રીતે સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે. એમાં જો બુધ ગ્રહનું અસ્ત થવાના કારણે જો તમે કોઈ કઠિનાઈ આવવાની ચાલુ થાય હશે તો હવે એ શાંત થઈ જશે. જમીન મિલકત સાથે સંબંધિત મામલામાં તુલનાત્મક રૂપથી સારી અનુકૂળતા મળશે. ગ્રહ ગૃહસ્થી સાથે સંબંધિત મામલામાં સારા પરિણામ મળશે. ઉપાય છે ચકલીઓને દાણા નાખવા. વૃષભ રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં બીજા અને પાંચમા ભાવનો સ્વામી છે. હવે આ તમારા ત્રીજા ભાવમાં રહીને અસ્તથી ઉદય થશે, કારણ કે ત્રીજા ભાવમાં કર્ક રાશિમાં બુધનો ઉદય બહુ સારો નથી માનવામાં આવતો. ગોચર શાસ્ત્રમાં આવા ગોચરને લઈને કહેવામાં આવ્યું છે કે આ ગોચર ભાઈ બંધુઓ સાથે વિવાદ કરાવે, પડોશીઓની સાથે અનબન થાય, આનાથી આર્થિક રૂપથી નુકસાન પહોંચે. એવામાં ઉદય થઈ જવાની અવસ્થામાં બુધ ગ્રહ તુલનાત્મક રૂપથી વધારે મજબૂત હશે. આ મજબૂતીને તમારી વિરુદ્ધ પ્રયોગ કરવા માગશો, પરંતુ સ્વામિત્વના આધારે જોઈએ તો બીજા ભાવનો સ્વામી મજબૂત થવો આર્થિક પારિવારિક મામલામાં સારા પરિણામ દેવાવાળો માનવામાં આવશે. ત્યાં પાંચમા ભાવનો સ્વામીનો ઉદય થવું શિક્ષણ અને પ્રેમ માટે અનુકૂળ માનવામાં આવશે. આ રીતે ઘણી વસ્તુઓ ખરાબ હોવાને કારણે બુધ ગ્રહનો ઉદય થવો તમારા માટે સામાન્ય લેવલના પરિણામ આપશે. ઉપાય છે પોતાની આવડત મુજબ અસ્થમા રોગીઓને દવા કરવામાં અને દવા ખરીદવામાં મદદ કરવી શુભ રહેશે.
મિથુન રાશિ. બુધ ગ્રહ મિથુન રાશિની કુંડળીમાં લગ્ન રાશિનો ગૃહસ્વામી છે. સાથે સાથે તમારા ચોથા ભાવનો સ્વામી ગ્રહ હોય અને કર્ક રાશિમાં બુધનો ઉદય બહુ સારા પરિણામ દેવાવાળો માનવામાં આવ્યો છે. બુધ ગ્રહનો ઉદય થવો તમારા માટે ફાયદો રહેશે. ઉપરથી લગ્ન કે રાશિનો સ્વામીનો ઉદય થવો પણ તમારી સારી સ્થિતિ છે. સાથે સાથે ચોથા ભાવનો સ્વામી ઉદય થવો પણ સારો માનવામાં આવે છે. બીજા મારા શબ્દોમાં કહું તો બુધનો ઉદય થવાથી તમારું આરોગ્ય સારું થશે, ઘર ગૃહસ્થી મામલામાં અનુકૂળતા આવશે, આર્થિક અને પારિવારિક મામલામાં સારા પરિણામ મળશે, કપડાં ઘરેણાં ખરીદવાનો રસ્તો સહેલો થશે, સારું ખાવા પીવાનું મળશે. બુધનો ઉદય થવો તમારા માટે ફાયદાકારક રહેશે. ઉપાય છે ગણેશ ચાલીસાનો પાઠ કરો, એનાથી તમારા જીવનમાં શુભતા આવશે. કર્ક રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં ત્રીજા અને દ્વાદશ ભાવનો સ્વામી છે. આ પહેલા ભાવમાં અસ્તથી ઉદય થઈ રહ્યો છે. પહેલા ભાવમાં બુધ ગ્રહના ગોચરને સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે. કર્ક રાશિમાં બુધનો ઉદય તમારા બુધ ગ્રહ દ્વાદશ ભાવનો સ્વામી થઈને પહેલા ભાવમાં ગોચર કરી રહ્યા છે. બુધ ગ્રહના ઉદય થવાથી બુધ ગ્રહની શક્તિ વધશે અને બુધ ગ્રહની જિમ્મેદારી તમને કમજોર કે નકારાત્મક પરિણામ દેવાની છે, તો સંભવ છે કે મજબૂત થઈને બુધ ગ્રહ તમારા માટે ફાયદામાં નહીં રહે. બીજા શબ્દમાં કહું કે પરિણામોનો નકારાત્મકતાનો ગ્રાફ વધશે. જો પહેલાંથી જ કોઈ પરેશાની ચાલી રહી છે અને ખાસ કરીને આરોગ્ય સંબંધિત ખર્ચા સાથે સંબંધિત હોસ્પિટલ કે કોર્ટ કચેરી સાથે સંબંધિત કોઈ પરેશાની હતી તો હમણાં થોડી માત્રામાં વધશે. આની વચ્ચે તમારે વાતચીતની રીત બહુ સૌમ્ય અને સભ્ય બની રહી છે. આ વાત ઉપર જોર દેવું પણ જરૂરી છે કે કોઈની નિંદા નથી કરવી. આર્થિક મામલામાં સાવધાનીપૂર્વક કામ કરવું, કોઈ પણ સંબંધીનો નિરાધાર નહીં કરવો, નકારાત્મકતાને રોકી શકશો. ઉપાય છે માંસાહારનો ત્યાગ કરો, પોતાને શુદ્ધ અને સાત્વિક બનાવેલા રાખો. સિંહ રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં બીજા લાભ ભાવનો સ્વામી છે અને આ કર્ક રાશિમાં બુધનો ઉદય તમારા દ્વાદશ ભાવમાં થશે. દ્વાદશ ભાવમાં બુધ ગ્રહના ગોચરને સારા પરિણામ દેવાવાળો નથી માનવામાં આવતો. બુધનો ઉદય સામાન્ય રીતે અનુકૂળ નથી માનવામાં આવતો, પરંતુ બુધ ગ્રહની તમારી કુંડળીમાં લાભ ભાવનો સ્વામી છે અને લાભેશનો ઉદય થવો એક અનુકૂળ કન્ડિશન છે.
પૈસાનો ભાવનો સ્વામી હોવો સારી વાત છે. બુધના ઉદય થવાથી મિશ્ર પરિણામ મળશે. થોડો મામલામાં સકારાત્મક મળશે, ત્યાં ઘણા મામલામાં નકારાત્મકતા જોવા મળશે. બારમા ભાવમાં બુધના ગોચરને અપવ્યય માનવામાં આવે છે. બીજા શબ્દમાં ખર્ચ તો ચાલુ રહેશે, અહીંયા સુધી થોડા ખર્ચ વધશે, પરંતુ લાભ ભાવનો સ્વામી ઉદય થવો પણ લાભ કરતા રહેશે. ઉપાય છે, માથા પર એટલે કે કપાળમાં કેસરનો ચાંદલો નિયમિત રૂપથી કરવો હિતકારી રહેશે. કન્યા રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં લગ્ન રાશિનો સ્વામી હોવાથી તમારા કર્મસ્થાનનો પણ સ્વામી છે અને આ તમારા લાભ ભાવમાં રહીને અસ્તથી ઉદય થવા જઈ રહ્યા છે. લાભ ભાવમાં બુધના ગોચરને બહુ સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે. આનો ઉદય તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા આરોગ્ય લાભ ભાવમાં મદદગાર બનશે. જો પાછળના દિવસોમાં કોઈ કારણથી આરોગ્યમાં કમજોરી આવી હશે તો રિકવરી થઈ શકશે. કર્મસ્થાનનો સ્વામી ઉદય થવાના કારણે કાર્યક્ષેત્રના મામલે સારી અનુકૂળતા જોવા મળશે. બુધનો ઉદય થવાથી તમારી આવક વધશે, વેપારમાં લાભ મળશે. ઉપાય છે, નિયમિત રૂપથી ગણપતિ અર્થવીર્ષનો પાઠ કરો. આ તમારા માટે લાભદાયી છે. તુલા રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં ભાગ્ય છતાં બારમા એટલે કે દ્વાદશ ભાવનો સ્વામી હોય, આ તમારા કર્મસ્થાન પર રહીને અસ્તથી ઉદય થાય છે. સામાન્ય રીતે દસમા ભાવમાં કર્ક રાશિમાં બુધનો ઉદયને સારા પરિણામવાળો માનવામાં આવે છે. ઉદય થવાને કારણે આ ગ્રહની સારી વસ્તુઓનો તમારો ગ્રાફ વધશે, તમને પ્રા પદ અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે અથવા તમે જોબ કરતા હશો તો પ્રમોશન પણ થઈ રહેશે. તમારી સફળતા નજીક પહોંચી શકશો. ઉપાય છે, કોઈ મંદિરમાં દૂધ અને ભાતનું દાન કરો, એ તમારા માટે ફાયદાકારક છે. વૃશ્ચિક રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં આઠમા લાભ ભાવનો સ્વામી છે. તમારા લાભ ભાવમાં રહીને ઉદય થાય છે, કારણ કે ભાગ્ય ભાવમાં બુધ ગ્રહના ગોચરને સામાન્ય રીતે સારા પરિણામવાળો માનવામાં નથી આવતો. બુધની સ્થિતિ મુજબ પરિણામોને સારા નથી માનવામાં આવતા, પરંતુ લાભ ભાવના સ્વામીનો ઉદય થવો એ મામલામાં તમને લાભ થઈ શકશે. રોકાયેલા કામ પૂરા થશે, નવા કામોમાં અડચણ જોવા મળશે. ભાગ્ય તુલનાત્મક રૂપથી ઓછો ફેવર કરી રહ્યો છે. કામોમાં થોડી બાધાઓ. બીજા શબ્દમાં થોડી સાવધાનીઓને અપનાવવાની સ્થિતિમાં તમે નકારાત્મકતાને રોકી શકશો.
ઉપાય છે ગાયને લીલું ઘાસ ખવડાવવું શુભ રહેશે. ધનુ રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં સાતમા ભાવનો સ્વામી છે, સાથે તમારા કર્મસ્થાનનો સ્વામી છે. કર્ક રાશિમાં બુધનો ઉદય તમારા આઠમા ભાવમાં થશે. આઠમા ભાવમાં બુધને આકસ્મિક પૈસા મેળવવાવાળો માનવામાં આવે છે. પાછળના દિવસોમાં કોઈ જગ્યાએથી પૈસા મળતા અટકી ગયા છે, તો આ ગ્રહના ઉદય થવાથી એ પૈસાની પ્રાપ્તિ જલ્દી પૂરી થઈ. આર્થિક મામલામાં થોડા પરિણામ મળશે. કર્મસ્થાનના સ્વામીના કારણે બુધનો ઉદય થવો કામમાં આવી રહેલી રૂકાવટને ઓછી કરશે. દાંપત્ય જીવનમાં તમને ફાયદાકારક રહેશે. દૈનિક રોજગારના મામલામાં તમને રાહત મળશે. ઉપાય છે શિવજીને મધથી અભિષેક કરવો શુભ રહેશે. મકર રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવનો સ્વામી હોવાને સાથે ભાગ્યનો સ્વામી છે. તમારા સાતમા ભાવમાં રહીને અસ્તથી ઉદય થાય છે, કારણ કે સાતમા ભાવમાં બુધના ગોચરને સારો નથી માનવામાં આવતો. બુધના ઉદય થવાથી નકારાત્મકતાનો ગ્રાફ વધશે, પરંતુ ભાગ્યનો સ્વામીનો ઉદય થવો ભાગ્યનો સપોર્ટ સારો કરશે. એટલે કે આ ગ્રહનો ઉદય તમને મિશ્ર પરિણામ. તમારા દાંપત્ય જીવનમાં થોડી પરેશાનીઓ છે તો એનો કોઈ ઉકેલ આવશે. આરોગ્યનું ધ્યાન રાખવા સાથે તમારા ઉચ્ચ અધિકારીઓ કે શાસન પ્રશાસન સાથે જોડાયેલા કર્મચારીઓ પાસે કોઈ વિવાદ નહીં કરવો, સાવધાનીથી કામ કરવું. બુધના ઉદય થવાને કારણે યાત્રાઓમાં આસાની જોવા મળશે, પરંતુ વેપારીઓની યાત્રા વાસ્તવિક રૂપથી ફાયદો મળે આ વાત થોડો નીચે રહેશે. બીજા શબ્દમાં બુધની ઉદય થવાથી તમને થોડાક મામલામાં ફાયદા મળશે. ઉપાય છે કોઈ પણ રીતે જોખમ નહીં ઉઠાવવાનું, મતલબ કે બીજા શબ્દમાં જોખમ ઉઠાવવાથી બચવું તમારા માટે સારું રહેશે. કુંભ રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીના પાંચમા ભાવનો સ્વામી હોવાની સાથે આઠમા ભાવનો પણ સ્વામી છે. આ તમારા છઠ્ઠા ભાવમાં રહીને અસ્તથી ઉદય થાય છે, કારણ કે છઠ્ઠા ભાવમાં બુધના ગોચરને સામાન્ય રીતે સારા પરિણામવાળો માનવામાં આવે છે. બુધના ઉદય થવાથી સારો ગ્રાફ તમારો વધશે. કર્કમાં બુધનો ઉદય તમારા આરોગ્યમાં સારી પરિણામ આપશે. આર્થિક મામલામાં પણ આ ગોચરને સારું બતાવી દે રહ્યા છે. ઉપાય છે કોઈ પણ પવિત્ર સ્થળથી પાણી લાવી શિવજીનો અભિષેક કરવો.
મીન રાશિ. બુધ ગ્રહ તમારી કુંડળીમાં ત્રીજા અને સાતમા ભાવનો સ્વામી હોય છે અને કર્ક રાશિમાં બુધનો ઉદય તમારા પાંચમા ભાવમાં થશે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં બુધના ગોચરને સારા પરિણામવાળો માનવામાં આવતો નથી. ઉદય થવાથી તમને કોઈ સકારાત્મકતા નહીં મળે, પરંતુ તણાવનું લેવલ વધશે. કોઈ વાતને લઈને તમે અપ્રસન્ન રહી શકો છો. બાળકો સાથે સંબંધિત મામલામાં કઠિનાઈઓ વધશે. આર્થિક મામલાને લઈને થોડી ચિંતા રહેશે, પરંતુ સપ્તમેશનો ઉદય થઈ જવાને કારણે રોજગારમાં વધારો જોવા મળશે. કોઈ મોટી કમાણી નહીં હોય, પરંતુ સારા થવા કરતાં આવનાર સમયમાં સારા પરિણામોની ઉમ્મીદ કરવામાં આવી. ગૃહસ્થી સાથે જોડાયેલા મામલામાં પણ તમને થોડી રાહત જોવા મળશે. ઉપાય છે, દેશી ગાયના ઘીથી ચોપડેલી રોટલી ખૂબ જ શુભ રહેશે. જય શ્રી રામ. નમો નારાયણ.